આપણા ગામને સ્વર્ગ બનાવવું છે કે ભાજપનું નર્ક બનાવવું છે એ આપણા હાથમાં છે. ગોપાલભાઈ ઇટાલિયા અને આમ આદમી પાર્ટી તમને પૂરો સહયોગ, ટેકો, સમર્થન, સપોર્ટ, કાયદાકીય, લીગલ, કોર્ટ કચેરી, પોલીસ સ્ટેશન બધો જ સપોર્ટ આપશું. કોઈ ટેન્શન નથી. બસ તમે અવાજ ઉઠાવો, ઊભા થાઓ, ડરો નહીં, લલકાર કરો. જ્યાં ખોટું થતું હોય ત્યાં તાકાતથી બોલો, સહેજ પણ નહીં ડરવાનું. પહેલી પહેલી વખત અવાજ ઉઠાવશો તો ગામના ભાજપના જે કાંઈ લુખ્ખાઓ હશે એ તમને દબાવી દેવાની, તોડી પાડવાની, હેરાન કરવાની, પોલીસને બોલાવીને ધમકાવવાની કોશિશ કરશે. પણ એક વખત એ બધું થઈ જાય પછી બીજી વખત નહીં ડરો ને તો ગામનું સારું થાય. એટલે ડરવાની કોઈએ જરૂર નથી. એક વખત તમે બોલશો એટલે એને પેટમાં તેલ રેડાવાનું જ છે, પોલીસ બોલાવશે, આમ કરશે તેમ બધું થશે. પણ ડર્યા વગર જો તમે અવાજ ઉઠાવશો તો ગામનો વિકાસ થશે.
નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. ગ્રામ સભા અંગેની મહત્વની કાયદાકીય જાણકારી, જેના વિશે આપણે આજે સમજવું છે, જાણવું છે, કારણ કે ખૂબ અગત્યનું છે. આવનારા દિવસોમાં સરપંચોની ચૂંટણીઓ આવી રહી છે, ત્યારે સરપંચો જે ચૂંટાઈ ચૂંટાઈને આવે છે એમને કેવી રીતે સવાલો કરવા, એમની પાસે કેવી રીતે કામ કરાવવું જે ગામના હિત માટેનું હોય, ત્યારે આ કાયદાકીય માહિતી જાણવા માટે ગોપાલ ઇટાલિયા આપણી વચ્ચે આવે છે અને ખૂબ સરસ મજાની કાયદાકીય જાણકારી આપી છે દોસ્તો. અને બીજી પણ ખાસ વાત કરી છે કે જો તમે ગમે તે જગ્યાએ ગેરકાયદેસર કામ થતું હોય, ગેરકાનૂની કામ થતું હોય, તો અવાજ ઉઠાવીને બોલતા શીખો, હિંમત કરો. શરૂઆતમાં તમને થોડી મુશ્કેલીઓ પડશે, પરંતુ જો એ મુશ્કેલીને તમે પાર કરી ગયા તો બીજી વખત તમારી સામે કોઈ આ ભાજપના લુખાઓ ક્યારે અવાજ નહીં ઉઠાવે. કારણ કે જો તમે સત્ય હશો તો કોઈનામાં તાકાત નથી. મેં કીધું એમ, શરૂઆતમાં કદાચ તમને થોડા ઘણા ટોર્ચર કરશે, હેરાન કરશે, પણ જો એ પગથિયું તમે પાર કરી ગયા તો બીજી વખત આ લુખાઓ તમારી સામે ક્યારે આવવાની હિંમત કરશે નહીં. આવી ઘણી બધી મહત્વની વાત કરી છે ગોપાલ ઇટાલિયાએ. દોસ્તો, વિડીયો પૂરો સાંભળજો, ખરેખર ખૂબ અગત્યનો છે, કારણ કે આવનાર સમયમાં ગ્રામ સભાની ચૂંટણીઓ આવી રહી છે, એના વિશે જાણવું ખૂબ જરૂરી છે. ત્યારે આવો આપણે સાંભળીએ ગોપાલ ઇટાલિયાએ જે રીતે આ કાયદાકીય માહિતી આપી છે. પણ ફરી એક વખત વિનંતી કરું છું કે દસેક મિનિટનો સમય કાઢી બરાબર ધ્યાનથી સાંભળજો, ખરેખર સમજવા જેવું છે. એટલે દરેક વિડીયો આપણે સ્કીપ કરી નાખતા હોય એવી રીતે પ્લીઝ આ વિડીયો સ્કીપ ન કરશો અને સાંભળજો, કારણ કે જાણવું ખૂબ જરૂરી છે દોસ્તો. તો આવો આપણે આ વિડીયોને વિસ્તારથી સાંભળીએ.
નમસ્કાર મિત્રો, હું છું તમારો મિત્ર ગોપાલ ઇટાલિયા.
અને આજે એક બહુ મહત્વના વિષય ઉપર આપણે ચર્ચા કરવા માટે ફેસબુક લાઈવના માધ્યમથી મળ્યા છીએ. નદીની અંદરથી હીરા ગોતવા જેવું કામ છે, ન મળે. એટલે આ ગ્રામસભાની અંદર ગામના મંત્રી, ગ્રામસેવક, આરોગ્ય કર્મચારી, આંગણવાડી કાર્યકર, શિક્ષક, જિલ્લા અને તાલુકાના તમામ વિભાગ, એટલે કે વન વિભાગ, પાણી પુરવઠા વિભાગ, સહકારી વિભાગ, મહેસૂલ વિભાગ, પંચાયત વિભાગ, માર્ગ અને માર્ગ અને મકાન વિભાગ, શિક્ષણ વિભાગ, આરોગ્ય વિભાગ, વાહન વ્યવહાર વિભાગ, પોલીસ વિભાગ, આંગણવાડીનો વિભાગ, આ જેટલા વિભાગ છે એના એક એક પ્રતિનિધિને પણ ગામની મિટિંગમાં હાજર રહેવા માટે ડ્યુટી ફાળવવાનું કામ ટીડીઓ હા સોરી ડીડીઓ અને કલેક્ટરે કરવાનું છે. એટલે તમારા ગામમાં, ગુજરાતના તમામ ગામોમાં આવતીકાલે જ્યાં જ્યાં ગ્રામસભા યોજાવાની છે ત્યાં આટલા આટલા વ્યક્તિ અથવા એમના પ્રતિનિધિઓ, આટલા આટલા વિભાગના વ્યક્તિઓએ હાજર રહેવાનું છે ગામના માણસની વાત સાંભળવા માટે.
મિત્રો, હું વચ્ચે તમને એક વાત કહી દઉં કે ગોપાલ ઇટાલિયાનું જે ફેસબુક પેજ છે તે ફેસબુક પેજ ઉપર આ વિડીયો પૂરેપૂરો છે. તે અંદાજે ત્રીસેક મિનિટ જેટલો સમયનો છે. તો આ વિડીયોમાં માત્ર તમને એના અમુક અંશો જ સંભળાવ્યા છે અને આ વિડીયો ખાસ પૂરેપૂરો સાંભળવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે. તે લિંક ઉપર તમે જઈ અને પૂરેપૂરો વિડીયો તમે સાંભળી શકો છો. તેનાથી જ તમને દરેક કાયદાઓનું જ્ઞાન મળશે. દરેક અધિકાર આપણો શું છે તે વિસ્તારથી ગોપાલ ઇટાલિયાએ અડધી કલાક જેવો સમયનો વિડીયો છે તેમાં આપ્યું છે. તો આ વિડીયોમાં માત્ર અંશ જ છે. તમે તેના ફેસબુક પેજ ઉપર જઈ અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જે લિંક છે તે ખોલીને તમે તે પૂરેપૂરો વિડીયો જોઈ શકો છો. હવે આપણે સાંભળીએ ગોપાલ ઇટાલિયાએ હજી પણ શું કહ્યું.
આ બધું કાયદાની અંદર લખેલું છે, ભારતના બંધારણમાં લખેલું છે. ગામની મતદાર યાદીમાં જેનું નામ હોય એ દરેક માણસ ગ્રામ સભાનો સભ્ય છે, એટલે કે ગામની ગામનો સંસદ સભ્ય અથવા ગામનો ધારાસભ્ય છે. એવા પાવર ભારતના બંધારણથી ગામના નાગરિકને મળેલા છે. એટલે ગામ સભાના અધ્યક્ષ હોય છે સરપંચ, ગામ સભાના સચિવ હોય છે તલાટી મંત્રી અને ગામ સભાના સભ્ય હોય છે તમામ વ્યક્તિઓ. એટલે તમામ ગામના વ્યક્તિઓ ભેગા મળીને અધ્યક્ષની ઉપસ્થિતિમાં, સચિવની હાજરીમાં ગામના પ્રશ્નો, ગામની જરૂરિયાતો, ગામની વાતોની ચર્ચા કરે એનું નામ ગ્રામસભા. હવે આ ગ્રામસભાની અંદર થાય શું શું કામ એ બહુ મહત્વનો વિષય છે દોસ્તો. ફરી એકવાર કહી દઉં, જરાક શેર કરજો, માહિતી કોઈકને જાણવા મળે. લાઈવ પૂરું થાય પછી તમારા વોટ્સએપથી શેર કરજો. જેને જેને શેર કરો એને ફોન કરીને ખાસ આગ્રહ કરજો કે ભાઈ, જીવનમાં ધીરુભાઈ અંબાણી કરતા પણ વધુ વ્યસ્ત હશો, પણ તોય અડધી કલાક કાઢીને આ ગોપાલભાઈ ઇટાલિયાનો વિડીયો સાંભળશો તો દેશને ઉપયોગી થઈ શકશો. આમ ઘણીવાર આપણે ત્યાં દેશ પ્રેમના નારા લગાડે, હું તો દેશ પ્રેમી છું, કટ્ટર રાષ્ટ્રવાદી ને એ બધી ફાંકા ફોજદારી કરતા હોય, પણ આપણા ગામની અંદર કેટલા નબળા રોડ બન્યા, કેટલા સારા રોડ બન્યા, ગ્રામસભામાં કેવા ખોટા બિલ પાસ થયા એ જોવાની તસદી આપણે લેતા નથી. શું કામ? આપણને બીક લાગે.
અને સોશિયલ મીડિયામાં આપણે દેશપ્રેમી બની જાય તો એ બધું આસાન દેશપ્રેમી બનવાના બદલે વાસ્તવમાં દેશપ્રેમી બનવાનો રસ્તો હું તમને બતાવું છું. તમારા ગામમાં તમે કેવી રીતે સારા કામ કરાવી શકો કાયદા પ્રમાણે.
મિત્રો, હજી પણ તમને કહી દઉં કે આ વિડીયો છે તે પૂરેપૂરો જોવા માટે ત્રીસથી બત્રીસ મિનિટની આસપાસનો વિડીયો છે, તે જોવા માટે ગોપાલ ઇટાલિયાના ફેસબુક પેજ ઉપર જઈ અને કાલનો એટલે કે પહેલી તારીખનો વિડીયો છે તે જોઈ લેવો. તેનાથી તમને કાયદા કાનૂનની વધારે માહિતી મળશે, કયા પ્રશ્ન પૂછવા, કઈ રીતે પૂછવા અને કોને પૂછવા તે સંપૂર્ણ માહિતી એ વિડીયોમાં છે અને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ એ લિંક હશે.
કોઈ બી ગામ સભા હોય ને એની અંદર એક વાંચન કરવામાં આવે. શું વાંચન કરવાનું છે? તો કે ગત ગ્રામસભા, છેલ્લી ગ્રામસભા જ્યારે પણ થઈ હોય ત્યારે શું શું નક્કી થયું હતું, શું શું ચર્ચા થઈ હતી, એ સચિવે એટલે કે તલાટીએ વાંચીને આખા ગામને સંભળાવવાનું હોય, જેટલા હાજર હોય એને, કે ભાઈ ગઈ વખતે ગામસભા ફલાણી તારીખે મળી ત્યારે ગામ સમસ્ત ગામે ભેગા મળીને આટલી બાબતો ઉપર નિર્ણય અથવા પ્રસ્તાવ રજૂ કર્યો હતો, એ વાંચીને સંભળાવવાનું. પછી તલાટીએ બીજું કે ભાઈ એ જે કાંઈ નક્કી થયું ગઈ ગામસભામાં, એ નક્કી થયેલા બાબતો ઉપર શું શું કામ થયું, પૂરું થયું, અધૂરું થયું, બિલકુલ ના થયું, કેવું થયું, એ બધું પાછું એને વાંચીને સંભળાવવાનું હોય છે આખા ગામને. એ આ પરિપત્રમાં લખ્યું છે, આ કઈ મારા ઘરની વાત નથી, પણ આવું ગામમાં થાય છે કે નથી થતું એ તમે તમે પોતપોતે પોતપોતાના ગામની વાસ્તવિકતા જાણો. હવે બધા એમ કે છે કે અમારા ગામમાં તો આવું કાંઈ નથી થતું, તો ન જ થાય ને. આપણે રસ ન લઈએ તો શું કામ થાય? આપણે કે દિવસે રસ લીધો અને ન થયું, આપણે રસ લેવા લાગશું તો થવા લાગશે. આપણને જ આપણા ગામમાં શું થાય છે જાણવા જોવામાં કે કોઈને બે પ્રશ્ન પૂછવામાં રસ ન હોય, આપણને જ તે સરપંચને તલાટીને ચાર શબ્દ પૂછવામાં ડર લાગતો હોય, તો સરપંચે થોડો ઠેકો લીધો છે કે બધું તમને વાંચીને સંભળાવે ગામમાં શું હાલે છે. વડાપ્રધાન કોઈને કઈ જવાબ આપવા તૈયાર નથી, તો સરપંચ તો નાનો માણસ છે બચારો. એટલે કે ગ્રામ પંચાયત જે છે એણે ગયા એક વર્ષમાં હું હું ખર્ચો કર્યો, ક્યાં ક્યાં ખર્ચો કર્યો, શેનો ખર્ચો કર્યો, એ આખા ગામને વાંચીને સંભળાવવું પડે. આ કાયદાથી લખેલી વસ્તુ. પણ તમે ગ્રામસભામાં નહીં જાઓ તો કોઈ વાંચીને નહીં સંભળાવે. તમે ગ્રામસભામાં જશો પણ સરપંચની તલાટીની બીક લાગશે તો કોઈ વાંચીને નહીં સંભળાવે. તમે ગ્રામસભામાં જશો ત્યાં ગામનો એક માથાભારે માણસ બેઠો છે લુખેશ, તમે એનાથી જોઈને ડરી જાશો તો કોઈ વાંચીને સંભળાવશે નહીં. પણ તમે ત્યાં જઈને ગ્રામસભામાં હાજર રહેશો અને પૂછશો ભાઈ ચાલો વાંચીને સંભળાવો, કાયદામાં લખ્યું છે તમારે આ ગામના પંચાયતના ખર્ચનું જાહેર વાંચન કરવું એ તમારી ડ્યુટી છે, તો શરૂઆતમાં આનાકાની થશે, બોલાચાલી થશે, તારા બાપાને ફોન કરું, તારા કાકાને ફોન કરું, તારે શું લેવા દેવા છે, તને શું તકલીફ છે, તારું જે કાંઈ છે સમજી લેશું, આવી બધી વાતો આવશે. છતાંય તમે એમ કહેશો કે ગામના પંચાયતના ખર્ચનું વાંચન કરો, તો ફરજિયાત તલાટીએ ગયા એક વર્ષમાં પંચાયતે શું શું ખર્ચો કર્યો એ જાહેરમાં વાંચીને સંભળાવવું પડશે.
તો આ વિડીયો દરેક ગામના લોકો સુધી શેર કરો, દરેક ખેડૂતો સુધી શેર કરો, દરેક લોકોને ખબર પડે કે કાયદાકીય અંગે માહિતી ખૂબ જરૂરી છે જાણવી. કારણ કે આપણે ઘણી બધી વખત કોઈ વસ્તુ જાણતા ન હોય તો સામેવાળો ખોટો હોય તો પણ આપણે દબાવી બેસે છે. આ એક સત્ય છે. જો તમે આ વસ્તુ બરાબર કાયદાકીય જાણતા હશો તો એની હિંમત નહીં ચાલે તમને દબાવવાની. એટલે વિડીયો વધુમાં વધુ શેર કરો, દરેક લોકો સુધી પહોંચે. અને આ વિડીયો વિશે તમારું શું કહેવું છે મને કોમેન્ટ બોક્સમાં દોસ્તો જરૂરથી જણાવજો. નમસ્કાર.